મારું નામ પ્રદીપસિંહ સરવૈયા છે. અ, હમણાં ગયેલ સરપંચની ચૂંટણીમાં મારા ભાણુભા તેમજ એના કાકાના દીકરા યોગેન્દ્રસિંહ સામસામે ઊભા હતા, એટલે અમારા ભાણુભા લકીરાજસિંહ ચૂંટણીમાં હારી ગયેલ. એટલે ગઈ રાતના હું એમને આશ્વાસન દેવા માટે વેજા ગામ ગયેલ. પછી ત્યાં લકીભાઈ એવું કીધું કે હું પાદરમાં આવું છું મામા, તમે ત્યાં ઊભા રહ્યો. એટલે લકીભાઈ પાદરમાં આવ્યા ને અમે ઊભા હતા ત્યારે યોગેન્દ્રસિંહ ત્યાંના સરપંચ, નવા સરપંચ થયેલ છે, એ લોકોએ ધમકી મારી અને બીજા પંદર વીસ જણા માણસો હતા અને અમને કીધું કે અહીંથી નીકળી જાઓ, નહીં તો તમારા ટાંટિયા ભાંગી નાખશું. તેમજ લક્કીભાઈને એવી ધમકી મારેલ છે કે હવે તમને ગામ મુકાવી દેવું છે, તમે ગામમાં કેમ રહ્યો છો? આવી ધમકી મારીને ખોટા અમારા વિરુદ્ધમાં અરજીને આક્ષેપ કરેલ છે. તે ત્યાર ત્યારબાદ મારા ઉપર મારા મિત્ર ધીરેનભાઈ સાગઠિયાનો ફોન આવ્યો, એટલે મેં કીધું ભાઈ આવી રીતનું છે વેજા ગામમાં. તો ધીરેનભાઈએ કીધું કે હું નજીકમાં છું, હું આવું. તો ધીરેનભાઈ આવતા તો ધીરેનભાઈ ઉપર પણ એ લોકો ઉશ્કેરાઈને એલફેલ શબ્દ બોલેલ. ધીરેનભાઈ દલિત અ, હોવાથી એને જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરેલ છે ધીરેનભાઈ સાગઠિયા.
ત્યારબાદ અમે ત્યાંથી હું પણ જીવ બચાવીને ભાગ્યો અને પછી અમે પોલીસ ચોકીએ, મુંજકા પોલીસ ચોકીએ પહોંચી ગયા.